ગોપી વહુ, એ ગોપી વહુ, ક્યાં ટાટિયા લઈને ગઈ છે ગોપી વહુ? પણ
હા બાપુજી.
તમને મારે કહેવું પડશે કે જેનું નામ લો એને જ આવવાનું.
બાપુજી, પણ તમે ઝીણકી વહુને બોલાવતા હતા, પણ એ તો હજી રૂમની બહાર જ નથી આવ્યા. મને એમ થયું કંઈક કામ હશે તો હું આવી.
એટલે રૂમની બહાર નથી આવ્યા એટલે
ખબર નહીં, હજી નીચે આવ્યા નથી, એને રૂમમાં જ છે.
તો કોઈ અટાણ સુધી થોડા રૂમમાં હોતા હોય કાંઈ?
ખબર નહીં, હું કાંઈ ગઈ નથી એના રૂમમાં.
અરે જાવું જોઈએ ને, ટાઈમે ઉઠીને હેઠા ન આવે ને તો તમે જૂના છો, તમારે પડકારો કરવો જોઈએ.
મને એમ કિશનભાઈ હજી નથી આવ્યા એટલે મને એમ હતું કે બે માણસ ન્યા જઈશ, એટલે હું નથી ગઈ.
આનો વારો પાડવો પડશે. અને કિશન ક્યાં છે?
એ રૂમમાં જ છે બાપુજી.
અલા કિશન, એ કિશન, આ બે જણા હરખા લાગે છે.
એ હા હા બાપુ. હા હા,
આ ઘરમાં બધા જાવ છો ક્યાં?
હું નીચે જ હતો બાપુ.
હો, કોઈ દેખાતા જ નથી, નહીં બાયું કે નહીં ભાયું.
હા, હું તો તમને ખબર છે ને બધો હિસાબ કરતો હોઉં.
હું ઘરે આવું એટલે બધા બાવળા બંધ કરી કરી કરો છો. હું ઘરમાં કોઈ બહાર ડોકું કરતા નથી, નથી કોઈ પાણીનું પૂછતા, નથી કોઈ સાનું પૂછતા.
તમે ક્યારે આવી જાઓ છો કોઈને કઈ ખબર જ નથી પડતી.
હે ગાંડા, રૂમના બાવણા ખુલ્લા રખાય. આવે તો બાપ આવે તો ખબર નથી થતી, ડોહો સોર ઘરી જાય કેમ ખબર રહે?
અત્યારે ગુસ્સામાં છે હો, નિરેતે.
હવે તારી વહુ ક્યાં ગઈ?
ઈ છે ને હવારની દેખાતી નથી ક્યાંય.
લે,
તને ખબર નથી ક્યાં ગઈ?
એટલે ઈ રોજ મંદિરે જાય છે હવારે, પણ આજે હવારે મંદિરથી હજી સુધી આવી નથી.
એટલે તમારે તો પાળેલા ગલુડિયા જેવી વાત છે. જેમ ગલુડિયા પાળ્યા હોય ને ગમે ના ખાઈ પીને રખડ્યા કરતા હોય, એમ બાયો ગમે ના રખડે કે જોવાનું નહીં.
કાલે હું એને સમજાવતો હતો ને તો મેં છોડી દીધી એને બી, અને કદાચ એટલે એના ઘરે જતી રહી હશે.
તે પણ તે છોડી દીધી.
હા તો એ તમારી સામું બોલે એ થોડી હું સહન કરી લઉં?
હલા, આ તો નેવાના પાણી મોભે સીડ્યા. તારામાં એટલી હિંમત કીધી આવી કે?
તો બાપુ તમારું અપમાન હું સહન ન કરી લઉં.
વાહ મારો દીકરો વાહ. પણ હવે કામની વાત કરી, ગઈ ક્યાં?
ગઈ હશે એના ઘરે, જવા દો, જતી હોય તો.
અરે આ તો હાવ મર્યાદા વગર નહીં નીકળી, કીધા વગર આમ ઘરે હાલતી નહીં થાય.
હવે ને તો સબક શીખવાડ શીખવાડ, ઘર બહાર મૂકીને પૂછ્યા ઘાસ્યા વગર નીકળી ન પડાય,
તો મને થોડી ખબર એના ઘરે જતી રહે.
પણ વાહે જ આવવું પડે ને.
અને તારે જરીક પેલું લવ મેરેજ કર્યા તે કાંઈક બીજું લખાણ હોતે ન કરી નખાય કે આ અમારા ઘરનો કાયદો છે, નિયમ છે, એ બધું ન સમજાવાય?
એ નિયમ વાળી અટાણે નિયમની ક્યાં કહેશો? અટાણે તો લખણ કરવા બેવાનું કે એને ગોતવાની છે ડોહીને.
ગોતવી તો પડશે જ ને, નકર આબરૂ.
આથી એ વાત કરે, લખણ ભૂહણની ક્યાં અટાણે વાત કરશો?
બાપુ, જવા દો ને, એ ગઈ તો ગઈ.
હું ગઈ તો ગઈ, એની હારવાર આપણી આબરૂ હોતી જાય છો.
એ વહુ, તમને કઈ કીધું છે ને ક્યાં જાવ છું હું છે એ કઈ?
ના બાપુજી, મારે તો બસ કાલ વાત થઈ થઈ પછીથી વાત જ નથી થઈ.
લો, મોટી વહુને કાંઈ કે નહીં, એના ધણીને કાંઈ ન કે, એટલે અશોક તને મને ક્યાંથી કે?
મને તો બોલાવ, મારે સામું ન જોવે, એને તો મારી ખબર છે.
હવે આનું છે ને, આનો તો કઈક ઘડો લાડવો કરવો પડશે.
હા,
આને આ જો નહીં સુધરીને તો ધ્યાન રાખજે કિશન્યા, ગામમાં આબરૂ વગર ના થઈ જાવું, અને આબરૂ વગર ન થઈ જાય ને તારા કારણે તો તને કાઢી મૂકે.
તો પણ હવે શું કરવાનું બાપુ, તમે જ કયો.
તારી વહુ છે, તું લાવ્યો તો એમ તારે કરવાનું જે કરવું હોય.
હું કાંઈને લેવા લેવા નથી જવાનું.
તું કેમ નહીં જા? તે જ તો મોટે પડે કે તો હું લગ્ન કરું તો આની હારે જ કરું.
હા, તો પછી એક કામ કરો, તમે મારી જોડે ચાલો.
અરે ઈ હું હોતે આવું છું, એમાં બીવાનું થોડું હોય.
હા, તો બીજું કોઈ નથી. એ આવું બાપુની આમે ગમે તેમ બોલી મને ન ચાલે ને.
તું નથી બીતો, પણ ઈ તારથી નથી બીતી ને, આમ પૂછ્યા ગાછ્યા વગરની વહી જાય એટલે
હા તો એ ભલે ગઈ, એને ભારે ન પડે તો મને કહેજે, એની માના ઘરેથી પકડી અને મારતો મારતો જો આપણા ઘરે ન લાવું ને તો હું આ ગામનો સરપંચ નહીં.
પૂરું. આ ઠપકાર્યું એટલે પૂરું.
ઓય, તું બહુ રમૂજીનો દીકરો થતો નહીં હો, કહી દઉં છું આ, નકર પછી કહેતો નહીં કે બોલ્યા ના.
અરે આ તમે તો સંસ્કાર આપ્યા હતા અને હું તમારી બાજુ તો છું. હું આ મારી ઘરવાળી તમને કોઈ દી આમ દુખી કર્યા?
હાલ હવે બીજી વાત લાંબી ટૂંકી કરીમાં અને જવા નીકળવાનું છે. અને બહુ ઘરનું ધ્યાન રાખજો, ડેલો બંધ રાખજો, આવે તો ઘરમાં નહીં જતા, અમે લઈને આવીશ. હા બાપુજી, હા બાપુજી જ કરે, બીજી કઈ ખબર પડે? ઘરમાં તો ધ્યાન રહેતું નથી. હલો એ બે, હલો.
હાલો હાલો ભાઈ.
હે ભગવાન, ખબર નહીં આવું શું થાય. હાય પણ જબરી કીધા કર્યા વગરની વહી ગઈ છે.
ગોપી, તું અહીં અચાનક અને રોસ હું થયું?
હા બા, હું અચાનક આવી છું ને હવે કોઈ દાડો પાછી નથી જવાની.
એલી, કાં હું બોલસ, કાંઈ થયું?
તો એમનેમ થોડી આવી આવીશું બા. તમને શું ખબર આજ તમારા જમાઈએ મારી યાર કેવું કર્યું?
હું કર્યું એણે?
મારા ઉપર એમને હાથ ઉપાડ્યો. ત્યારે આપણી હારે અહીંયા આવ્યા હતા વાત કરવા, ત્યારે તો કેવી મીઠી મીઠી વાતો કરતા હતા. એવું લાગતું હતું કે આ તો ઊંચા હાથે મારી હારે વાતય ન કરી શકે. એના બદલે તો એમને મારા પર હાથ ઉપાડી લીધો.
તે કાંઈ કર્યું હશે કાં? જો તે રસોઈ બનાવવામાં કાંઈ ભૂલ કરી હશે અને કાં તારી જીભ હાલી હશે. બાકી સમય એમને એમ હાથ ન ઉપાડે.
હા, મારો જ વાંક છે, તમારા સમયનો તો કઈ વાંક જ નથી. અને હા, શું કીધું તમે? મારી જ જીભ ઉપડી હતી. અને જીભ ઉપડે હું કામ નહીં? જ્યારે આપણી હારે કોઈ ખોટું કરતું હોય ત્યારે એને સહન નહીં કરવાનું, આવું તમે જ શીખડાવ્યું છે ને?
હા, પણ જમાઈ એવા છે નહીં, એ તો હાવ ભોળા છે, એ કાંઈ ખોટું ન કરે. હાસુ બોલ, હું થયું તું?
હું એ જ કહું છું, એમને તો હારા જ છે, હાવ ભોળા. બસ ખાલી એક સડાવ ધનેડું ન હોત ને તો લગભગ મારે આ મારે ન ખાવો પડત.
સડાવ ધનેડું? હું કેસ તું આ બધું?
હા બા, એવડા ઈ હાવ સડાવ ધનેડું છે. એના બાપા જેટલું કહે ને એટલું જ પાણી પીવે. એમને જેટલા શબ્દ બોલે એટલા જ શબ્દ એ પાડે છે. સાચું શું ખોટું શું એ કંઈ જોતા જ નથી.
પણ તે કાંઈ ખોટું કર્યું હશે તો જ તારા હરા બોલ્યા હોય ને, અને તો જ એણે સાંભળ્યું હોય ને.
હું એ જ કહું છું બા, તમે જ મને શીખવાડ્યું છે કે કોઈ ખોટું કરતું હોય ને તો એની સામે બોલવાનું, એમાં લડવાનું, સુપ સાપ મૂંગા મોઢે સહન કરવું ને એ ગનો છે. કીધું છે ને તમે?
કીધું છે, પણ હરાની સામે ન બોલાય.
ખોટું કરતા હોય તોય ન બોલાય, ધાક ધમકી દેતા હોય તોય ન બોલાય. વહુ સામે એક હાહરો નહીં પણ આમ એક જાણે શેતાન વાત કરતો હોય ને એવી રીતે વર્તન કરતા હોય છે, ત્યારે શું રહેવાનું?
જો બટા, એ તારો હરો છે ને ગામનો સરપંચ છે, એટલે ન બોલાય એની સામે.
તો એટલે મને એ નથી સમજાતું કે ગામનું હરપંચ બની જવું એટલે શું એના પગ પૂછતું થઈ જવું? ગામના લોકો એમના ઉપર ભરોસો મૂકીને એમને એટલે હરપંચ બનાવે છે કે કોકારે ખોટું થતું હોય ને તો એની હારે હાસું કરવા ઊભા રહે. કોક અબળા હોય, દુખી હોય ને તો એને હિંમત આલે. પણ અહીંયા તો જેમ સબડા છે ને એને હાથે કરીને અબળા બનાવવામાં આવે છે.
થયું હું ઈ કે ને મને, તારા હરાએ હું કર્યું?
હું થયું એમણે હું નત કર્યું એમ પૂછો બા. જ્યારે હોય ત્યારે તમને બે વહુને ટોક ટોક જ કરતા હોય છે. એકવાર બોલાવે ને ન સાંભળીને તો સીધા અમારી સામું અપશબ્દ કાઢીને ઊભા રહે છે. એવી રીતે અમને રાખે છે કે જાણે તો અમે કોઈ ઘરમાં લગ્ન કરીને ગનો કર્યો હોય. અને એક જ ધમકી મારે છે, મારી હવેલીમાંથી તમને કાઢી મૂકીશ. એમની હવેલી તો જાણે રાજમહેલ નો હોય એવી રીતે વાતો કરતા હોય છે.
જુઓ બા, તમારા જમાઈને મારી હારે નોખું થઈને રહેવું હોય ને તો ઠીક છે, બાકી હું મારા હાહરાની હવેલીમાં પાછી નથી જવાની.
કોઈ દી આવું ન બોલતી હો, નોખું થવાની તો વાત જ ન કરતી. આટલી મોટી હવેલીમાં રહી છે, સરપંચ છે, અને તું નોખા થવાની વાત કરસ? બે શબ્દ બોલે તો આપણે હાસવી લેવાનું, કાંઈ નહીં બોલવાનું આમે.
હું કામ નહીં બોલવાનું? તો પછી જો ના જ બોલવાનું હોય તો તમે મને હું લેવાને શીખવાડ્યું તું કે કોઈ હારે ખોટું થાય તો બોલવાનું? આજ મારી જાત હારે ખોટું થાય છે તો ચૂપચાપ ઊભી ઊભી હાંભળા રાખું?
સાંભળ, તને જે ખોટું લાગે છે ને એ એને મન હાસું હોય એટલે બોલતા હોય, આપણે કાંઈ નહીં કહેવાય. તારે જમાઈને રાવ કરાય કે ન કરાય?
એ રાવ કરી એના હાટું તો મને લાફા પડ્યા. એને કંઈ કીધું એટલે તો સીધા એના બાપનું ઉપરાણું લઈને મને મારવા માંડ્યા. પણ એટલે જ તો હું કહું છું કે જ્યાં સુધી ઈ એમના બાપ ભેગું રહેશે ને ત્યાં લગન એ સુધરવાના જ નથી. એમને તો એવું જ લાગે છે કે એ જે કરી રહ્યા છે એ બધું ઠીક છે. બસ એમના માટે થઈને એમણે મારા ઉપર હાથ ઉપાડી લીધો. મને વિશ્વાસ નથી આવતો કે જે માણસ લગ્ન પહેલા આટલા સપના બતાવતું હતું એ માણસ લગ્ન પછી આટલું બદલાઈ ગયું.
જો બટા, ધણીનો કોઈ ધણી નથી. ભલે બે લાફા મારે, એ મારશે, કોઈને મારવા નહીં દે, એ બોલશે, કોઈને બોલવા નહીં દે. જા મારો દીકરો, ઘરે જા પાછી, અને આવી છે ને તો સા પીને જા.
હું ઘરે પાછી નથી જવાની. હું જવા હાટું નથી આવી. જો એમને મને લઈ જાવી હોય, એમને એમની હવેલીનું નાક રાખવું હોય ને તો મારા હાહરા પોતે મને લેવા આવશે. અને જો એમને એમની હવેલીનું નાક નહીં રાખવું હોય, આ બધાય સમાજની સામું સારું નહીં થવું હોય ને, તો પછી હું અહીં મારા ઘરે પડી રહી. હું મારી માન ભારે નહીં પડું એટલી મને ખબર છે.
જે માણા ગામનો સરપંચ હોય ને એણે બધી શરમ તો નેવે મૂકી દીધી હોય, એને કાંઈ ન હોય. પણ આપણે તો બટા ગરીબ માણા રહ્યા, એ તું અહીંયા રહીશ ને સારદી કોઈ નહીં બોલે, પછી બધાય વાતું કરશે, આ કા હારે ન જાતી, રિહામણે આવી લાગે છે. જા મારો દીકરો, બીજી વાર કંઈક કરે ને તો પછી આપણે કંઈક કહેવું.
એટલે હવે હું તમને ભારે પડું છું નહીં બા?
બટા તું મને
તમને જો ભારે પડતી હઈશ ને તો કૂવો બુરીશ, પણ મારું માન નેવે મૂકીને એ ઘરે પાછી તો નહીં જ જાઉં.
બટા સાપ આ છોડીને કેમ સમજાવી મારે કે હારું તો હારું કહેવાય, બે વેણ બોલે ખરા, સહન કરતા શીખવાનું બટા. બેટા ગોપી, માની જાન બટા,
આવીને એવું નથી પૂછતા કે તે કંઈ ખાધું નથી, પીધું નથી, તો ખાઈ પી લે. બસ એક જ વાત કે માની જાને, હું ગાંડી નથી બા કે અહીંયા બેઠી છું એમ નહીં. મને દખ છે કે હું મારા હાહરિયાઓને મૂકીને અહીંયા ગાંડાની જેમ આવીને મારા પિયરમાં બેઠી છું અને એ રિહામણે. પણ હું કરું, હું એ લાસાર છું, મારાથી ખોટું નથી જોવાતું.
બેટા, હવારની કહું છું ને, કાંઈક ખાઈ લે, પી લે, તું ના પાડેસ, તું જીદે ભરાણી છે. બેટા, હારું એને જ તો કહેવાય જ્યાં આપણે સહન કરવું પડે.
સાચું હોય તો હવ સહન કરે બા, પણ કોઈ પોતાના હોદ્દાનો ખોટો પાવર બતાવે, હરપંચ છે એનો પાવર બતાવે તો કઈ રીતે સહન થાય?
એક વાત તો, ગામમાં કોઈ ખોટું થતું હોય ને તો એની સામે પડાય, હારાની સામે ન પડાય. મેં તને
જ્યાં જ્યાં ખોટું થતું હોય ને ત્યાં ત્યાં હામું પડાય. તમે ખોટું કરતા હોય ને તો તમારી હામુંય પડાય. કેમ બા, તમે તો હંમેશા મારી પાસે શાસ્ત્રોની વાતો કરતા હોય છો ને, અને આ તમે કૃષ્ણ ભગવાનને બહુ માનો છો પાછા નહીં? તેમાં મહાભારતમાં શું શીખવ્યું છે એ તો કોક દી વિચાર કરો.
હા, મહાભારતમાં શું શીખ્યું છે એ તું પૂછસ. અર્જુને હું કીધું તું એ તું ભૂલી ગઈ?
હા, પણ કૃષ્ણએ શું કીધું તો યાદ રાખવાનું છે ને, કેમ કે શીખ તો એમણે આપી છે ને, અને એમની જ શીખ સાચી છે.
હા, સાચી વાત છે. એ બધું ભૂલી જા. હજી એ કહું છું, આપણે ગરીબ છીએ, આપણે બાઈ માણસ છીએ, છેલ્લે સહન તો આપણે જ કરવું પડે બટા.
એટલે જ લાચાર છો ને તમે કે આપણે બાય માણસ છીએ, અને બાઈ નો હોત ને જો મારા બાપુ હોત તો તમે મને આ સહન કરવાનું કહેત ખરા?
હલો,
બટા, હજી કહું છું, માની જાય તો સારું.
તમે બા અહીંયા માઈક આંગલા થઈ ગયા છો.
જય માતાજી.
જય માતાજી.